Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 5 ઓક્ટોબર હવામાનની વાત કરીએ તો મિત્રો, પહેલાં છેલ્લા 24 કલાકના ડેટા જોઈએ અને અરબી સમુદ્ર પાસેથી સિસ્ટમ બદલો લઈ રહી છે, કેવી રીતે બદલો લઈ રહી છે તે વાત કરીશું. અને આઈએમડી મુજબ ક્યારે ભારે વરસાદ સૌરાષ્ટ્ર અને ગુજરાત રિજનમાં, સૌરાષ્ટ્ર કચ્છ રિજનમાં આપી છે તારીખ તે જોઈએ. પહેલાં છેલ્લા 24 કલાકના ડેટા જોઈએ તો 8 તાલુકામાં વરસાદ હતો. એમાં 4 તાલુકા એવા હતા જે અડધા ઇંચ સુધીનો હતો. બનાસકાંઠાના અમીરગઢમાં 14 મિલીમીટર, વલસાડના કપરાડામાં 13, સાબરકાંઠાના પોશીનામાં 12 મિલીમીટર, કચ્છના મુન્દ્રામાં 12 અને સુરતના માંગરોળમાં 11. મિત્રો, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને કચ્છ આમાં અડધા ઇંચ સુધીના 4 તાલુકા હતા અને કુલ 8 તાલુકામાં વરસાદ હતો. હવે આઈએમડીનું બુલેટિન જોઈએ અને અરબ સાગર અને બંગાળની ખાડી વિશે થોડું જાણીએ અને આ સિસ્ટમ કેવી રીતે અરબ સાગર પાસેથી બદલો લેશે અને ભૂર પવનો ક્યારે સેટ થવાની પરિસ્થિતિ ગણાય તેની વાત કરીએ. આઈએમડી બુલેટિન જોઈ લઈએ તો મિત્રો, ઉત્તર પશ્ચિમ અરબી સમુદ્ર પર ઊભું થયેલું તીવ્ર ચક્રવાતી વાવાઝોડું શક્તિ છેલ્લા 6 કલાક દરમિયાન 17 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધ્યું. આજે 5 ઓક્ટોબર 2025ના રોજ સવારે 5:30 વાગ્યે ભારતીય સમય મુજબ ઉત્તર પશ્ચિમ અને નજીક પશ્ચિમ મધ્ય અરબી સમુદ્ર પર ઉત્તર અક્ષાંશની નજીક કેન્દ્રિત થયું અને રેખાંશ 61.8 પૂર્વ રાસ અલ અદ ઓમાનથી લગભગ 250 કિલોમીટર દક્ષિણ પૂર્વમાં, મચીરા ઓમાનથી 300 કિલોમીટર પૂર્વમાં, કરાચીથી 700 કિલોમીટર દક્ષિણ પશ્ચિમમાં, નલિયાથી 770 કિલોમીટર પશ્ચિમ દક્ષિણ પશ્ચિમમાં અને દ્વારકાથી 770 કિલોમીટર પશ્ચિમમાં 6 ઓક્ટોબરની સવાર સુધીમાં તે પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધવાનું ચાલુ રાખે અને ધીમે ધીમે નબળું પડવાની શક્યતા છે. ત્યારબાદ તે ફરી વળશે અને પશ્ચિમ મધ્ય અને સંલગ્ન ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર પર લગભગ પૂર્વ તરફ આગળ વધશે અને વધુ નબળું પડવાનું ચાલુ રાખશે. હવે જે મિત્રો ઝારખંડવાળું હતું લો પ્રેશર બની ગયું છે, તે પશ્ચિમ બિહાર અને આસપાસના વિસ્તારમાં બનેલું લો પ્રેશર આજે 5 ઓક્ટોબર 2025ના રોજ સવારે 5:30 વાગે ભારતીય સમય મુજબ ઉત્તર બિહાર અને આસપાસના વિસ્તારમાં નબળું પડી અને તે ઉત્તર બિહાર અને આસપાસના વિસ્તારમાં યુએસસી તરીકે 3.1 કિલોમીટર સુધી વિસ્તરે છે અને 12 કલાક દરમિયાન તે ધીમે ધીમે નબળું પડવાની શક્યતા છે. અને એક વીડી જમ્મુ કાશ્મીર અને તેની આસપાસના વિસ્તારોમાં 3.1થી 5.8 કિલોમીટર વચ્ચે જોવા મળે છે.
હવે મિત્રો, આપણે વરસાદની શક્યતા જે આઈએમડીએ કહ્યું છે એ મુજબ જોઈએ તો સૌરાષ્ટ્ર કચ્છ રિજનમાં 8 ઓક્ટોબરે સીમિત વિસ્તારોમાં ભારે વરસાદ અને હળવા મધ્યમ છૂટાછવાયા પડી શકે અને 8 અને 9 એમાં ગુજરાત રિજન કહ્યું છે, જેમાં ઉત્તર ગુજરાત કે મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાત પૂરું રિજન આવી જાય. એમાં છૂટોછવાયા 2 દિવસ ભારે વરસાદ સીમિત વિસ્તારોમાં અને છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ પડે. એટલે મિત્રો, સંભાવનાઓ ગણાય. હવે આપણે અરબી સમુદ્ર પર આ સિસ્ટમ કેવી રીતે બદલો લેશે તેની વાત કરીએ. થોડો વીડિયો લાંબો છે પણ જોજો, તમને થોડુંક વધારે જાણકારી મળશે જે કાંઈ મેં જાણ્યું છે એ મુજબ. તો મિત્રો, અરબી સમુદ્ર અને બંગાળની ખાડી આ બેની વિશે શું તફાવત છે? તફાવતમાં એવું, બંગાળની ખાડી લો પ્રેશરનું ઘર છે અને અરબી સમુદ્ર હાઈ પ્રેશરનું ઘર છે. જ્યારે માનો કે મે મહિનામાં તાપમાન વધે ત્યારે મે મહિનાથી જૂનના સ્ટાર્ટિંગ સુધી અરબી સમુદ્ર સક્રિય રહે થાય, એટલે ત્યાં હજી હાઈ પ્રેશર એટલા હાઈવી ન થયા હોય, કારણ કે બંગાળની ખાડીમાં લો પ્રેશર બનવાનું ચાલુ નથી થયું હોતું ત્યાં સુધી. એટલે જ્યારે ત્યાં લો પ્રેશર ચાલુ થાય ત્યારે બંગાળની ખાડીમાં લો પ્રેશર ચાલુ થાય ત્યારે અરબી સમુદ્રના હાઈ પ્રેશરના પવનો ત્યાંથી જે લો પ્રેશરની જગ્યા લેવા અહીંથી ઘસે. પણ ત્યાં જૂનના બીજા પખવાડિયાથી લો પ્રેશર બનવાનું મેજોરિટી ચાલુ થાય ત્યાં સુધી અરબી સમુદ્રમાં જે હાઈ પ્રેશરો એટલા સક્રિય થયા હોતા નથી. એટલે ત્યાં સુધી આપણે જે કાંઈ વાવણી થાય એ અરબી સમુદ્રમાં સિસ્ટમો બને અને વાવણી થાય. ત્યાર પછી 20 જૂન આસપાસ પછી આપણે બંગાળની ખાડીવાળા વરસાદો આવે. હવે મિત્રો, હાઈ પ્રેશરનું ઘર અરબી સમુદ્ર હવે માવઠું થયું. આ 3 મેથી ચાલુ થયું હતું 15-17 મે સુધી. ત્યારે થોડોક પવન ધીમો હતો અરબી સમુદ્રમાં. અરબી સમુદ્રમાં ધીમા પવનને કારણે હાઈ પ્રેશરને મોડું થયું, લેટ થયું. એટલે પૂરો સપ્ટેમ્બર મહિનો તમે જુઓ, પૂરો ભાદરવા મહિના સુધી નૈઋત્યના પવનો એક ધારા વાયા અને સ્પીડમાં વાયા, આવા ક્યારેય વાયા ન હોય. જે સ્ટાર્ટિંગમાં પવનો હોવા જોઈએ હાઈ પ્રેશરના ફૂલ, તે સ્ટાર્ટિંગમાં નહીં, ત્યાર પછી રહ્યા, વધારે સ્પીડમાં રહ્યા. એટલે કોઈ યુએસસી કે કોઈ સિસ્ટમ અરબી સમુદ્રમાં ટકી ન શકી. હવે ટકી ન શકી એટલે આપણે સૌરાષ્ટ્રમાં અને કચ્છમાં વરસાદમાં વધઘટ જોવા મળે, ખેંચ મળી, પાછા એક અમુક રાઉન્ડ સારા આવ્યા. ગુજરાત રિજનને પૂરો લાભ મળી ગયો. હવે મિત્રો, અરબી સમુદ્રને ફરી સક્રિય થવાનો સમય આવ્યો છે, કારણ કે હવે જે ઓક્ટોબર મહિનો આવ્યો તે સપ્ટેમ્બર એન્ડથી અરબી સમુદ્રના હાઈ પ્રેશરો થોડા સ્લો થાય. સૂર્યદેવ દક્ષિણ ધ્રુવ તરફ ખસે એટલે ગરમ હવામાન ફરી પાછું નીચે ચાલ્યું જાય, એટલે થોડો નિષ્ક્રિય થાય પવનોની રીતે જોઈએ એટલે. ફરી પાછું અહીંયા સિસ્ટમ આવી. હવે જે ચોમાસાની અંદર જુલાઈ, ઓગસ્ટ કે સપ્ટેમ્બરની અંદર અરબી સમુદ્રમાં બહુ સિસ્ટમો ટકી નહીં, એનું આ સિસ્ટમ બદલો લેશે. તમે વિચાર કરો કે 28 સપ્ટેમ્બર ને 29 સપ્ટેમ્બરની વચ્ચે રાત્રે જ્યારે આ વેલમાર્કડ લો પ્રેશર પસાર થઈ ગયું, એકી સાથે બધે વરસાદ થયો. કોઈ મોડલો કે આઈએમડી કોઈ નક્કી ન કરી શક્યું ક્યાં. ત્યાર પછી તે 29, 30 સુધીમાં પસાર થવાની વાત કરતા હતા, ખંભાતના અખાતમાં બતાવતા, અહીંથી પસાર થાય. ક્યાંય કોઈ એવા પવનો ન રહ્યા, ક્યાંય એવો વરસાદ ન રહ્યો. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં 29, 30માં રહ્યો, એટલે તે સ્પીડમાં આવી ગયું જે આ ધીમે ધીમે માનતા. ત્યાર પછી આ મજબૂત બન્યું, વાવાઝોડું બન્યું, હજી ઓમાન બાજુ જાય છે, ફરી પાછું રિટર્ન મારે છે અને અરબી સમુદ્રમાં એમનામ 10 તારીખ સુધી ઘુમરા મારે છે. તો મિત્રો, ભૂર પવન ચેટ થવા અને પૂરું ગુજરાત રાજ્યમાંથી 5 ઓગસ્ટ નોર્મલ તારીખ છે ચોમાસું વિદાયની, સત્તા ચોમાસું વિદાય થાય એવા કોઈ પવનોનો એંધાણ નથી. હવે 8 અને 9માં જે આઈએમડી જે બતાવે છે કે સીમિત વિસ્તારોમાં ભારે પવન વરસાદ થઈ શકે અને હળવા મધ્યમ અમુક વિસ્તારોમાં, એટલે હજી કોઈ ફેવરેબલ પરિસ્થિતિ નથી, સત્તા સતત બદલતું રહેશે. એનું કારણ જ એવું છે કે અરબી સમુદ્રના કોઈ સિસ્ટમની કાંઈ ટ્રેક નક્કી નથી થયું. જો કે આપણે જોયું ડિપ્રેશનો આવ્યા, કચવાળું આવ્યું, નીચલું આવ્યું, તે પણ સતત 6 કલાકે ટ્રેક ફરતા હતા. મોડલો પહેલાં બતાવતા તે પ્રમાણે બની સિસ્ટમો આવી, પણ જ્યાં ગુજરાત નજીક આવે ત્યારે અરબી સમુદ્રનો ભાગ ભજવતો હોવાથી કોઈ લોકેશન કે ફિક્સ રહી શકતું નથી કોઈ મોડલ. આ મુજબ જ બન્યું. હવે મિત્રો, 9, 10 પછી ભૂર પવનો સેટ થવા જોઈએ. જો આ વાવાઝોડું થોડું નીચે ચાલ્યું હોત, આ ઉપરથી ચાલ્યું થોડુંક, દ્વારકાના કિનારેથી કચ્છવાળા અખાતથી ડાયરેક્ટ પશ્ચિમ બાજુ ચાલ્યું, એ થોડુંક નડતર રૂપ થયું છે ભૂર પવન સેટ થવામાં. જો થોડું નીચે ચાલી અને આમ યમન બાજુ જાય તો અહીંથી સામેથી સૂકા પવનો ખેંચાત ભૂર, તે ખેંચાણા નહીં અને સાઈડમાંથી અરબી સમુદ્રમાં જે હિન્દ મહાસાગરના પવનો સપ્લાય થાય તે પવનો સાઈડમાંથી નીકળી અને આપણે ગુજરાત ઉપર પસાર થઈ રહ્યા છે. એટલે ફેવરેબલ ભૂર પવનને ન થઈ શક્યું. જો નીચે આવત, નીચે હાલત, જો સૌરાષ્ટ્રથી નીચેના ભાગોમાં અરબી સમુદ્રમાં ભલે પશ્ચિમ બાજુ જાય તો ભૂરપવનો સેટ થાત. હાલ એવા સંજોગો હશે કે 8, 10, 9 સુધીનું એને ભારે વરસાદનું કીધું, 10 પછી ભૂરપવનો સેટ થવાની શક્યતા ગણાય. હજી ઘણા ફારફેર થાય, પણ અરબી સમુદ્રમાં 8, 9, 10 તારીખ સુધી આ સિસ્ટમ ઘુમરા મારે એવી શક્યતા છે. જોકે નબળું પડી ગયું, થાકી ગયું છે, બહુ વધારે દિવસો રહી ગયું છે, એટલે વરસાદની તીવ્રતા એટલી રહી નથી, પણ હજી મજબૂત બને, નબળું પડે પણ ઘૂમરા મારશે. આ તેને આગલા ચોમાસાના સમયગાળામાં જે કાંઈ અરબી સમુદ્રએ તેને સિસ્ટમ રહેવા ન દીધી, એ શાંત પડી એટલે બદલો લીધો છે એવું આપણે આપણી રીતે ગણીએ. આગળ વધારે જે કાંઈ ફારફેર હશે એની અપડેટ આપતા રહીશું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.